હે થાળી કેમ વાગતી નથી રે, અંકિતા કેમ બોલતી નથી રે? થાળી કેમ વાગતી નથી રે, અંકિતા કેમ બોલતી નથી રે? હે થાળીને વાગવું જોઈએ રે, અંકિતાને બોલવું જોઈએ રે. થાળીને વાગવું જોઈએ રે, અંકિતાને બોલવું જોઈએ રે. થાળીમાં શાક નથી રે, અંકિતાને નાક નથી રે. થાળીમાં શાક નથી રે, અંકિતાને નાક નથી રે. થાળીમાં શાક જોઈએ રે, અંકિતાને નાક જોઈએ રે. થાળીમાં શાક જોઈએ રે, અંકિતાને નાક જોઈએ રે. થાળીમાં મગ નથી રે, અંકિતાને પગ નથી રે. થાળીમાં મગ નથી રે, અંકિતાને પગ નથી રે. થાળીમાં મગ જોઈએ રે, અંકિતાને પગ જોઈએ રે. થાળીમાં મગ જોઈએ રે, અંકિતાને પગ જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે, અંકિતા કેમ બોલતી નથી રે? થાળીમાં દૂધી નથી રે, અંકિતાને બુદ્ધિ નથી રે. થાળીમાં દૂધી નથી રે, અંકિતાને બુદ્ધિ નથી રે. થાળીમાં દૂધી જોઈએ રે, અંકિતાને બુદ્ધિ જોઈએ રે. થાળીમાં દૂધી જોઈએ રે, અંકિતાને બુદ્ધિ જોઈએ રે. થાળી કેમ વાગતી નથી, વાગતી નથી, વાગતી નથી રે? અંકિતા કેમ બોલતી નથી રે? અમે દેરાણી જેઠાણી ભેગ્યું થઈને તે આવા જ ગીત ગાઈને એટલી મજા આવી જાય કે વાત નહીં પૂછવાની. બે પાંચ દિવસ લગ્ન હોય પછી ક્યાં આપણે ગાવા હોય? મોજ કરો ને.